હાલો મિત્રો, આજે આપણે બનાવીએ છીએ દાળ ઢોકળી. એટલે તપેલી મૂકી દીધી છે તોય. હવે એમાં નાખવાનું છે તેલ. આપણે નાખી દીધું છે બે પાવલા તેલ. તેલ ગરમ થાય એટલે અંદર રાઈ અને જીરુંનો વઘાર કરવાનો. રાઈ જીરું આપણા કકડી ગયા છે એટલે લીલા મરચાં, બે લાલ મરચાં વઘાર માટે અને મીઠો લીમડો એ નાખી દેવાનો. હવે દાળ નાખી દેવાની. લીલા મરચાંનો એનો વઘાર થઈ ગયો, મસ્ત પકડી ગયો. દાળ બાફી ત્યારે હળદર, મરચું અને ધાણા જીરું નાખ્યું હતું, મીઠું થોડુંક ઓછું નાખ્યું હતું. એટલે મીઠું માપ પ્રમાણે હોય, તમે જે રીતે નાખતા હોય એ રીતે નાખવાનું. મેં થોડુંક ઓછું નાખ્યું હતું એટલે હવે આપણી દાળનો વઘાર સરસ મજાનો થઈ ગયો છે. દાળ બાફી ત્યારે બધું નાખ્યું હતું એટલે સરસ થઈ ગયું. હવે આમાં એક ઉભરો આવી જાય એટલે ઢોકણી વળી મૂકી દેવાની. દાળમાં એક ઉભરો આવી જાય એટલે આપણે આ લોટ બંધાઈ ગયો છે. લોટની તરત ઢોકણી વળી અને મૂકી દઈશું હમણાં. જો આ રીતે આપણે રોટલી વણી લીધી પાતળી અને હવે આ રીતની ઢોકળી પાડી દેવાની છે. તમે આ રીતે જ કરતા હશો, પણ છતાંય મારી કાંઈ પણ ભૂલ હોય તો કમેન્ટમાં કહેજો. દાળમાં ઉભરો આવી જશે ને ત્યારે આપણે મૂકશું, ત્યાં સુધી અહીંયા મૂકી રાખવાની. બીજી વણાય. જો આપણે આ દાળમાં ઉભરો આવી ગયો છે. હવે આ ઢોકળી જે આપણે વણી હતી નાખી દેવાની. દાળ બાફી ત્યારે અંદર ટમેટું પણ નાખી દીધું હતું, કેમ કે સરસ મજાનું બફાઈ જાય અને જુદું ન પડે. તો ફાઇનલી આપણી દાળ ઢોકળી ચડી ગઈ છે. પાંચ છ મિનિટ રાવા દીધી ત્યાં ચડી ગઈ મસ્ત મજાની. અને આ ઉપરથી કોથમીરી નાખી અને જો અમારી મસ્ત મજાની દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
સરસ મજાની દાળ ઢોકળી જેને ખાવી હોય એ આવજો. દાળ ઢોકળીમાં તો કાજુ, બદામ ને સિંગદાણા બધુંય નખાય, જે નાખતા હોય માટે. પણ અમારા ઘરમાં આવી રીતે નથી ખાતા એટલે મેં આવી બનાવી. ને લોટની અંદર હળદર, ધાણા જીરું એવું બધું નાખીને લોટ બંધાય, પણ મેં સાવ સાદો આપણે રોટલીનો લોટ આવે ને એવો જ બાંધ્યો. તો એ તમે કમેન્ટમાં મને કહેજો જ તે કે મારી શું ભૂલ છે એ. જય માતાજી. મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.